કરતી હતી. કોયલના મનમાં એવું હતું કે ભગવાનને અવાજ કે મને મીઠો આલ્યો છે. પણ કોયલ બુન, તમે અભિમાન કરશો નહીં. હજુ કે મારા બીજોલ ભુવાની નાગનેશ્વરી નો અવાજ હોભળ્યો નહીં. મારા વાજગડા વાગાઓ ને. આ નાગનેશ્વરી નો અવાજ હોભળશો તો કોયલ બુન, તમારો અવાજ જોખો પડી જાહન. જીને ખબર પડે ન પડે, મારા વાજગડા વાગ તમે જોરો ને.